ડાંગ જિલ્લામાં આંબાપાડા, વઘઈ ખાતે રામકથાનું આયોજન કરવામાં આવ્યું. આ રામકથા તારીખ ત્રીસ ત્રણ બે હજાર પચીસ થી તારીખ છ ચાર બે હજાર સુધી ચાલશે, જેમાં ભાવિ ભક્તોને આહવાન કરવામાં આવ્યું છે. વ્યવસ્થામાં સાથે સાથે દરરોજ ભંડારો, ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. આ રામકથામાં મુખ્ય વક્તા શ્રી મહંત સાધ્વી યશોદા દીદી તેમજ સંત, સ્વયંસેવકો, ભાવિક ભક્તો મોટી સંખ્યામાં જોડાયા હતા. સંસ્કૃતિ, સંસ્કાર અને સત્સંગનો તેમજ રામકથાનું સાર્થક કરવાની અપીલ કરી હતી. સનાતન હિન્દુ સંસ્કૃતિ અનુસાર પ્રકૃતિ અને સંસ્કૃતિના જતન સંવર્ધન માટે કાર્ય કરવાની અપીલ કરી હતી. ભાવિક ભક્તોનું વિશેષ અભિવાદન કરતા દેશભરમાં ગુંજી ઉઠેલા રામનું નામનો મહિમા, ભક્તિ અને શ્રદ્ધા અર્પણ કરી રહ્યા છે તેમ જણાવ્યું હતું. ડાંગ જિલ્લામાં ધર્મજાગરણ દ્વારા શરૂ કરેલ તેઓના કાર્ય તેમજ રામકથાનું રામાયણ અને મહાભારત અંગેની વિસ્તારપૂર્વક માહિતી આપી હતી, જેમાં રામ અને શબરી માતા અને ભૂમિની અસ્મિતા અને વિરાસત તથા અહીંની સનાતન સંસ્કૃતિની ક્ષમતાનો પરિચય આપી. અનેક આક્રંતાઓએ સનાતન હિન્દુ સંસ્કૃતિને તહસનહસ કરવાની નાપાક કોશિશ કરી, તેમ છતાં સનાતન સંસ્કૃતિ તેના સિદ્ધાંત સાથે ટકી રહી છે તેમ જણાવ્યું હતું. આદિવાસી સમાજને હજારો વર્ષોની પરંપરા મુજબ સમાજની મુખ્ય ધારામાં લાવવા માટે અનેકવિધ પગલાંનો રાજ્ય સરકાર લઈ રહી છે, ત્યારે આદિવાસી સમાજને યેનકેન પ્રકારે ગુમરાહ કરતા તત્વો સામે સૌને એકજૂટ ભ્રામક વાતોમાં ન દોરવાતા સનાતન સંસ્કૃતિના જતન સંવર્ધન માટે રામકથામાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉપસ્થિતિ રહ્યા હતા. આ કાર્યક્રમમાં નાયબ મુખ્ય દંડક શ્રી વિજયભાઈ આર પટેલ, વઘઈ મંડળ પ્રમુખ શ્રી પંકજભાઈ આર પટેલ, પરમ પૂજ્ય પી પી સ્વામી, પરમ પૂજ્ય સ્વામી અસીમાનંદજી, પરમ પૂજ્ય અનેકરૂપી મહારાજ, મોટી સંખ્યામાં સંતો અને ભાવિ ભક્તો હાજર રહ્યા હતા. બ્યુરો રિપોર્ટર ચંદુ કેલહરી, જિલ્લા ડાંગ.